તો અમદાવાદમાં ગણેશ મહોત્સવની ધૂમ સાથે જ હવે આ મહોત્સવ બાળકોમાં પણ ખાસ ઉત્સાહ જગાવી રહ્યો છે, જેમાં અમદાવાદની શ્રીમતી કે એન સ્કૂલમાં ગણેશ મહોત્સવની ધૂમધામ જોવા મળી હતી. અહીં વિદ્યાર્થીઓ અનોખી રીતે ચોકલેટના ગણેશ સ્થાપન કરી પૂજા આરતી કરી હતી. બાળકોના ઉત્સાહ સાથે સિંગિંગ અને ડાન્સિંગ એક્ટિવિટીથી સ્કૂલ પ્રાંગણ ગણેશોત્સવની ભાવનાથી ગુંજી ઉઠ્યું હતું.
અમદાવાદના ગોતા ખાતે આવેલી શ્રીમતી કે.એન. સ્કૂલના પ્રાંગણમાં આજે સવારથી જ ઉત્સાહભર્યો માહોલ જોવા મળ્યો. બાળકો માટે ખાસ તૈયાર કરાયેલા ચોકલેટના ગણેશ સ્થાપન થયા બાદ સમગ્ર સ્કૂલમાં ભક્તિનો માહોલ છવાઈ ગયો. નાનકડા વિદ્યાર્થીઓએ શ્રદ્ધાભાવે પૂજા કરી આરતી ઉતારી હતી. નાનકડા હાથે કરવામાં આવેલા આ આરાધનાના દ્રશ્યો સૌને ભાવવિભોર કરી નાખતા હતા. ગણેશોત્સવ માત્ર ઘરમાં કે પંડાળમાં જ નહીં, પરંતુ શાળામાં પણ ઉજવાઈ શકે છે એ વાતનું જીવંત ઉદાહરણ અહીં જોવા મળ્યું.
टीचर वर्क करती हूँ। हमारे यहाँ पे इस साल भी हर साल की तरह गणेश चतुर्थी सेलिब्रेशन हुआ है और इस बार का गणेश चतुर्थी सेलिब्रेशन खास इसीलिए है क्योंकि हमने इस बार बहुत ही स्वीट गणपति जी बनाया है। स्वीट because of कि हमने इस बार के गणपति का आइडल जो है वो हमारे आर्ट एंड क्राफ्ट टीचर ने चॉकलेट से बनाया हुआ है, ताकि बच्चों को भी एक इंस्पिरेशन मिले, वो इस फेस्टिवल में जुड़े। इस बार का भोग बच्चों ने ही क्रिएट किया है गणपति जी के लिए। इस बार का भोग सारे बच्चों ने with the food packets and chocolates सजाया है और हमने भगवान के सामने भोग लगाया है। इसी भोग को हम बच्चों में प्रसाद की तरह बांट देंगे।
Grade five to eight from Srimati K N Patel School. As you all know that our school is celebrating Ganesh Mahotsav and our theme is Chocolate Ganesha. Here for this celebration, our art and craft teachers have worked very hard to prepare Chocolate Ganesha. Even the students have brought the bhog in the form of prasad, and uh, our teachers have motivated the students to uh, perform very well in the uh, uh, celebration. Our students from each grade have performed dance and music very nicely, and today at the last day of this we have also done uh, Visarjan of our Ganesha. Uh, let's seek the blessing of Ganesha. Uh, thank you so much.
અમદાવાદના ગોતા ખાતે આવેલી શ્રીમતી કે.એન. સ્કૂલમાં અનોખી ગણેશ મહોત્સવની ઉજવણી. વિદ્યાર્થીઓએ ચોકલેટના ગણેશ સ્થાપન કર્યા.
ચોકલેટના ગણેશજી બન્યા આકર્ષણનું કેન્દ્ર. ચોકલેટના ગણેશ, બાળકોની ભક્તિ અનોખી. નાનકડા હાથે પૂજા, આરતી ઉતારાઈ, ઉજવણી કરાઈ. બાળકોના પરફોર્મન્સથી મનોરમ્ય માહોલ બન્યો. ગીત સંગીતથી ગુંજી ઉઠ્યું સ્કૂલ પ્રાંગણ. ગણેશજીની સ્થાપનાને કેન્દ્રમાં રાખીને સ્કૂલમાં બાળકો માટે વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓએ પરંપરાગત ગીતો ગાયા, ભક્તિ ગીતોની ધૂન પર મનોરમ્ય પ્રસ્તુતિ આપી હતી. એટલું જ નહીં, બાળકોના નૃત્ય પ્રદર્શનથી સમગ્ર વાતાવરણ આનંદમય બની ગયું હતું. સ્કૂલના પ્રાંગણમાં બાળકોના ઝૂમતા પગલાં અને ગણેશજીના જયઘોષ સાથે મહોત્સવને એક નવા રંગમાં ઉજવવામાં આવ્યો હતો.
મારું નામ ધ્રિશા વડવાના છે, ફ્રોમ ગ્રેડ સેવન્થ એ. આજે અમારે સેલિબ્રેશન થયું હતું ગણેશ ચતુર્થીનું. દર વર્ષે જેવી રીતના થાય છે એવી રીતના જ અમે બહુ મસ્ત ધૂમધામથી બનાવ્યું હતું આ સેલિબ્રેશન. આમાં અમે છોકરાઓએ ડાન્સ પરફોર્મન્સીસ, મ્યુઝિક પરફોર્મન્સીસ અને બહુ જ મજા આવી. આમાં અમે વિસર્જન બી કર્યું હતું ગણપતિમાં, જેમાં છેલ્લે ઢોલ વગાડીને અમે બહુ જ એન્જોય કર્યું ડાન્સ પરફોર્મન્સમાં.
મારું નામ માહી પટેલ છે, from K N Patel International School. અમે દર વર્ષે જેવી રીતે ગણપતિ સેલિબ્રેશન કરીએ છીએ, એવી રીતે આ જ વર્ષે ધૂમધામથી કર્યું હતું, twenty twenty five twenty twenty six. અને અમે લોકોએ ડાન્સ પરફોર્મન્સ, મ્યુઝિક પરફોર્મન્સ બહુ જ એન્જોય કર્યું એન્ડ લાસ્ટમાં ગણપતિ વિસર્જન બી હતું, જેમાં અમે ઢોલના સાથે નાચ્યા, ગરબા કર્યા, બહુ જ મજા કરી એન્ડ બહુ જ મજા આવ્યો. Thank you.
Shrimati કે.એન. સ્કૂલ દ્વારા ઉજવાયેલા આ ગણેશોત્સવ પાછળનો હેતુ બાળકોમાં સંસ્કૃતિ પ્રત્યે આદર તેમજ સર્જનાત્મકતા વિકસાવવાનો રહ્યો. ચોકલેટથી બનેલા ગણેશ સ્થાપન એક અનોખો પ્રયાસ હતો, જે દરેક બાળક માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આવી ઉજવણી બાળકોને માત્ર આનંદ પૂરતી જ નથી, પરંતુ પરંપરા, ધર્મ અને કલાત્મકતાનું મિશ્રણ પણ શીખવે છે.
मेरा नाम वेदिश अध्यापक है। मैं सेवन बी से हूँ, के एन पी I S में। इस इस साल सबने बहुत मेहनत की है और फेस्टिवल में जो मज़ा आया है ना, बहुत मस्त था। और साथ ही साथ विसर्जन के टाइम में जब हम लोग कर रहे थे तो सारे इतना खुश थे और साथ ही साथ हमारे किंजल मैम और सभी आर्ट टीचर्स ने बहुत मेहनत की है और गणपति बापा बनाए हैं और इस बार की थीम थी चॉकलेट वाली। Thank you.
આ ઉજવણીમાં માત્ર બાળકો જ નહીં, પરંતુ તેમના માતા પિતા અને શિક્ષકો પણ જોડાયા હતા. સૌએ સાથે મળીને આરતી ઉતારી. નાનકડા વિદ્યાર્થીઓએ ગણેશજી પ્રત્યેની શ્રદ્ધા સાથે પરંપરા અને આધુનિકતાનું સુંદર સંયોજન રજૂ કર્યું. પરિણામે આ ગણેશ મહોત્સવ સ્કૂલ માટે માત્ર એક ઉજવણી જ નહીં, પરંતુ યાદગાર અનુભૂતિ બની ગઈ.
જય ગણેશ. મારું નામ છે કિંજલ આર ઓડેદરા અને મારી સાથે છે અ, મનીષા મેમ અને તૃપ્તિબેન. આ વર્ષના ગણપતિ અમે એ રીતે તૈયાર કર્યા છે કે દરેક જગ્યાએ ગણપતિ એકલા છે, જ્યારે શ્રીમતી કે એન પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલમાં રિદ્ધિ અને સિદ્ધિ સાથે અમે ગણેશજીને લાવ્યા છીએ અને ખૂબ જ સરસ સારી રીતે આનું વર્ક કર્યું છે. આ વખતની ગણપતિની થીમ અમારી કંઈક નવી જ રીતે તૈયાર કરવામાં આવી હતી, જેમાં અમે જોયું હતું કે ઘણી જગ્યાએ ગણપતિને અલગ અલગ રીતે તૈયાર કરવામાં આવે છે, ત્યારે અમારી સ્કૂલ એટલે કે નાના બાળકોથી સંકળાયેલી છે, ત્યારે નાના બાળકોની ફેવરિટ વસ્તુ એટલે ચોકલેટ, અને આ વખતે અમે ચોકલેટ સાથે ગણપતિને અહીંયા પ્રસ્તુત કર્યા છે. Thank you.
અમદાવાદના ગોતા ખાતે આવેલી શ્રીમતી કે.એન. સ્કૂલમાં બાળકો દ્વારા ઉજવાયેલ આ ચોકલેટ ગણેશ મહોત્સવે સાબિત કર્યું કે પરંપરા, ભક્તિ અને મનોરંજન સાથે મળીને કોઈ પણ પ્રસંગને અનોખો બનાવી શકાય છે.